हेलो गाइस, हमारी चैनल में आपका स्वागत है। देखे देखो कितन भाई ગાડી હાકે છે, ત્રી પાત્રી ગાડી હાકે છે. જોવો,
1.1 kg. गाड़ी चलाने के समय हेलमेट पहनना जरूरी है।
અમારી સાઈડ કાપી, હેલ્મેટ પણ નથી પહેર્યું આણે, એમનો દોડવા જ માંડ્યો ગાડી લઈને. હજી કારખાનેથી નીકળ્યા છે બી ભાઈ, હવે રસ્તે ભોગવા આવ્યા.
માલ પાણી બતાવો.
એવું બધું ન દેખાડાય. જોવો, આ શું કહેવાય? આ શું કહેવાય કીધા? આનું શું કહેવાય?
એને કહેવાય ફાર્મ.
હા, ઓલા હું સોયલ અને હું આનું ગૌસર. આ છે ગૌસર, 250 વીઘાનું ગૌસર છે.
આપણા બાપ દાદા એટલે દાનમાં દઈ દીધી.
આપણા બાપ સુકાઈ ગયા ખાડા ઉનાળા.
વિરાન છે, આખું વિરાન છે ગયેલું પડે. અહીંયા કપચી નાખે છે.
માર્બલ છે, માર્બલ.
બધાના વિડીયો ઉતારવા છે, જેટલા ગામ છે એ બધાના વિડીયો.
જો આ લીલી લીલી વાડી, ઉનાળામાં લીલી લીલી વાડી, લીલી લીલી વાડી, ઉનાળામાં લીલી લીલી વાડી.
દેખવા આને દેશને મોટર વાળા
એ ગયા, સુકાઈ ગયું છે હવે ઉનાળામાં. આ લીલું ફળ આવ્યું. જો
એ કણિયા કરિયા પર આવે છે.
કરિયાવર નથી, ડીજે ડીજે હતું.
ડીજે દૂર કરિયા પર
તો
લાગે કે કરિયાવર છે તો એવું લાગતું. આમાં તે વરાજો ને બહુ પાછળ બેઠા હે.
<laughs>
એ માર્બલ ભર્યો છે.
પાછળ બેઠા એ ગઈ ફોર વ્હીલ અમારે આગળ ગઈ આગળ. ઓ જય રામદેવજી મહારાજ કી જય. એ રામદેવજી રામાપીરનું મંદિર છે, રામાપીરનું મંદિર છે. એ तीन तीन સવારી ગાડી ચલાતે. કેતનભાઈ સાઈડ કાપી છે. હવે ભાઈ બધે સુધી પોગાડે તો સારું, નકર વચમાં નાખશે ક્યાંક. શીખી હમણાં જ હજી ગાડી મેં શીખવાડી છે. જો, જય રામાપીર. એ દેતો ને મોરે મોરો દેતો ને ક્યાંક. ઓ my God, કેટલી હાલે છે! 65 હાલે, 65. જોવો, પરેશ કાકા ને મહિલો ને આવે છે સામેથી. પરેશ કાકા ને મહિલો. લલ્લુ લલ્લુ ખેતર આવ્યું. રામ બોલ કટકો કટકો. સો હેલો ગાઈઝ. ઓ સાઈડ કાપી ભાઈ. હવે રવિ અમે ઘર તરફ. હજી તો ડાંગાવદર આવ્યું છે.
આટલું આવે.
એ રોજો આવ્યો. એ ડાંગાવદર નું આટી આવી. ડાંગાવદરની ડાંગાવદરનું શમશાન. આ ડાંગાવદર આવી ગયું. જો ડાંગાવદર. ઓ, આ ડાંગાવદર છે. કેતનભાઈ હવે બહુ સાઈડ કાપે છે. એમને કેતનભાઈ, રવિરાજ ફાર્મ આવી ગયું. રવિરાજ ફાર્મ. છે સાઉન્ડ.
બે મંદિર છે. ધીમે ધીમે કાંઈ રોજ એક્સિડન્ટ થયું ને બતાવું. આ એક્સિડન્ટ થયું હતું, આ રોજડું મરી ગયું હતું, એક્સિડન્ટ થયું ને. જય દાદા. હવે એક જ કિલોમીટર ભાયાવદર બાકી છે, એક જ કિલોમીટર. અમારું મંદિર આગળ આવે એટલે અમને તમને બતાવું કેવું અમારું મંદિર છે. અહીંથી દેખાય છે, હામું દેખાય છે. એટલે જો ઓલી પણ દેખાય ને એ અમારું મંદિર છે, ધજા ફરકે ને એની પાછળ છે ને એ દાદાનો ઓટો છે ત્યાં. એ અમારું મંદિર છે, દેખાય? જોવામાં નહીં આવતું હશે હવે, કેમ કે કંટાળા આડા આવી ગયા છે. જો દેખાય એ અમારું મંદિર હતું. હેલો ગાઈસ, અમારી
આ તો કેમ રેલ કેમ
શું આવી ગયું ભાયાવદર. ભાયાવદરમાં અમારું સ્વાગત છે.
કમળ
જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક ઓર શેર કરના ભૂલતા નહીં. જય માતાજી.